આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર વધી રહેલા પેસેન્જર ટ્રાફિકને પગલે ડિપાર્ચર એરિયામાં વિસ્તરણની કામગીરી ચાલી રહી છે. એરપોર્ટ પર એક વર્ષમાં 88,000થી વધુ ફ્લાઇટની અવરજવર નોંધાવા સાથે પેસેન્જરોની સંખ્યા 1 કરોડને પાર કરી ગઈ છે. આગામી 6 મહિનામાં વિવિધ સુવિધાથી સજ્જ ટર્મિનલ પેસેન્જરો માટે ખુલ્લું મૂકી દેવાશે. એરપોર્ટ પર ચેક ઇન કાઉન્ટર 25 છે, જે વધી 56 કરી દેવાશે, જેથી પેસેન્જરોને લાંબી લાઇનમાં ઊભા નહીં રહેવું પડે. ચેક ઇનની પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થશે. એરપોર્ટ નાણાકીય વર્ષમાં સૌથી વધુ સંખ્યામાં મુસાફરોને સેવા આપવાનો 3 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. ગત વર્ષની સરખામણીએ ચાલુ નાણાકીય વર્ષ 14% અને એરક્રાફ્ટની મુવમેન્ટમાં 7%નો વધારો થયો છે. હાલ એરપોર્ટ પરથી પ્રતિદિન 245થી વધુ ફ્લાઇટોની અવરજવરમાં ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલના કુલ 32,150 પેસેન્જરો નોંધાયા છે. 88,000થી વધુ ફ્લાઇટની અવરજવર આગામી 6 મહિનામાં નવો ડિપાર્ચર એરિયા ખુલ્લો મુકાશે.